પવિત્ર શહેર દ્વારકાએ ક્રિસમસની રજાઓ દરમિયાન શ્રદ્ધાળુઓની અણધારી ભીડનો અનુભવ કર્યો. ક્રિસમસની રજાઓ દરમિયાન દ્વારકામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી. જણાવી દઉં કે એકવીસ ડિસેમ્બરથી આજની તારીખ સુધીમાં આશરે છ લાખ પચાસ હજાર શ્રદ્ધાળુઓએ પવિત્ર દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા અને તહેવારની ઉજવણીમાં ભાગ લીધો. આ મુલાકાતીઓની સંખ્યા વધવા પાછળ લાંબી રજાઓનું કારણ છે, જેના કારણે વધુ લોકો યાત્રા કરી ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શક્યા છે. સ્થાનિક પ્રશાસને મોટી ભીડને સંભાળવા માટે વિશાળ વ્યવસ્થાઓ કરી છે, જે તમામ શ્રદ્ધાળુઓ માટે સરળ અને સુરક્ષિત અનુભવ સુનિશ્ચિત કરે છે. વધારાની સુરક્ષા વ્યવસ્થાઓ, વધારાની સુવિધાઓ અને સ્વયંસેવક સહાયતા આ પ્રવાહને સંભાળવામાં મહત્વપૂર્ણ રહી છે. દ્વારકાધીશ મંદિર, એક મહત્વપૂર્ણ યાત્રાધામ, શ્રદ્ધાળુઓ માટે અતિશય આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. મંદિરના અધિકારીઓએ આ અણધારી પ્રતિસાદ માટે આભાર વ્યક્ત કર્યો અને મંદિરના પરિસરની પવિત્રતા અને વ્યવસ્થાને જાળવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ તહેવારની મોસમમાં દ્વારકામાં ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન મળ્યું છે અને સ્થાનિક વ્યવસાયો જેમ કે હોટલ, રેસ્ટોરન્ટ અને દુકાનોને મહત્વપૂર્ણ આર્થિક વૃદ્ધિ મળી છે. આગામી દિવસોમાં વધુ મુલાકાતીઓની અપેક્ષા સાથે સ્થાનિક અર્થતંત્ર પર સકારાત્મક અસર ચાલુ રહેવાની અપેક્ષા છે.